નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે એકવીસ હજાર ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે એક હજાર ગુણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. છાપરા નંબર આઠ છે મિત્રો, તે ખચાખચ ભરાઈ ગયેલું છે. ત્યારબાદ મિત્રો છાપરા નંબર આઠની બાજુમાં જો મિત્રો લાઈન કરેલી છે અને ત્યારબાદ મિત્રો બ્લોક ભરેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, એકથી મિત્રો ચાર બ્લોક ફૂલ જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને જૂના ધાણાની વાત કરું તો ત્રણ હજાર ગુણી જૂના ધાણાની આવક નોંધાયેલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ છાપરા નંબર આઠમાં પિલો નંબર સત્તર સુધી ચાલુ થઈ ગયું છે. મિત્રો જો અહીંયાથી ચાલુ કરવામાં આવેલું હતું, પિલો નંબર ઓગણત્રીસથી મિત્રો આમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના અને ધાણીના ભાવ રહેલા છે. મિત્રો કલરવાળી જે ધાણી અને ધાણા છે તેના ભાવ તો જોવા જ મળી રહ્યા છે. મિત્રો હવાવાળા ધાણા અને ધાણીના ભાવ થોડાક નીચા જોવા મળી રહ્યા છે. અને આ મિત્રો આ ભાવ વીસ કિલોના છે. તો વિડીયોમાં મિત્રો આજના ભાવ જોવા માટે બન્યા રહેજો.
પચીસો પચાસ, ચોવીસો પચાસ, સિત્તાવીસો પચાસ, અઠાવીસો, અઠાવીસો, સિત્તાવીસ એકાવન મિનિટ કરજે, સિત્તાવીસ એકાવન મિનિટ.
સત્યાવીસો ને એકાવન, સત્યાવીસો ને એકાવન ભાવ છે. સુપર ધાણી છે, ડબલ પેરોટ કલરમાં સત્યાવીસો ને એકાવન. ક્વોલિટીમાં કાંઈ નો ઘટાડો મિત્રો, નંબર વન ક્વોલિટી, એક નંબર માલ છે. તમે જોઈ શકો છો સુપર સુકીને કલરવાળી. શું ભાવ થયો? છવ્વીસો એક, છવ્વીસો ને એક, છવ્વીસો ને એક ભાવ થયો છે. ડબલ પેરોટ કલરમાં છે મિત્રો, સુપર ધાણી છે, છવ્વીસો ને એક. દલાલ છે મિત્રો નર્મદા એન્ટરપ્રાઇઝ, છવ્વીસો ને એક ભાવ થયો છે. તમારી છે ધાણી? જો આ ખેડૂભાઈ છે. કયું ગામ તમારું? કયું ગામ દાદા? કયું ગામ?
બરવાળા બાવર,
બરવાળા બાવર. શું નામ તમારું? વજુભાઈ. આ કેટલા વીઘાની ધાણી છે?
વીઘા બે વીઘાની.
કેટલી ગુણી ઉતારો આવેલો છે? બે વીઘાની અઢાર ગુણીનો ઉતારો આવેલો છે. ઓકે.
એ રામદેવ સુપર માલ હવે સારું છે, સારું છે હવે ભરત.
બારસો દસ વીસ બત્રીસ બત્રીસ બારસો ને એકવીસ રૂપિયામાં એસી
બારસો એકવીસ,
બારસો ને એકવીસ ધાણા છે હવાવાળા, બારસો ને એકવીસ ડિશ કલરમાં હવા છે મિત્રો, ફૂલ ઘૂઘરી દાણું.
નંબર ઓગણીસો પચીસ, ઓગણીસ પચીસ, પચાસ, પિચોતેર, બે હજાર, બે હજાર પચીસ, પચાસ, આ બે હજાર છવ્વીસ માં મિહિર કરજે. બે હજાર ને છવ્વીસ,
બે હજાર ને છવ્વીસ સુપર ધાણી, બે હજાર ને છવ્વીસ ભાવ થયો છે મિત્રો. આ સિંગલ પેરોટ કલરમાં સુપર સુકી બે હજાર છવ્વીસ. જો મિત્રો આ ધાણીના બે હજાર ને એકાવન, બે હજાર ને એકાવન ભાવ થયો છે. આ સુપર કલરમાં સુપર સુકી સૂકા માલના ભાવ.
લખેલા સામાન.
સોળસો ને એકાવન, સોળસો ને એકાવન ભાવ છે મિત્રો. આ ધાણી છે સોળસો ને એકાવન, મીડિયમ ક્વોલિટી. બારસો ને એકાવન મિત્રો. ધાણીનું મિત્રો કાંધા ટાઈપ કાઢેલું છે, માઇનર રવા છે આમાં.
રાધા સ્વામી, રાધા સ્વામી, રાધા સ્વામી.
પંદરસો ને એક ધાણી છે મિત્રો, પંદરસો ને એક સૂકી ધાણી છે, થોડીક કલરમાં મીડિયમ, પંદરસો એક.